નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ભાદરવા સુદ પાંચમના દિવસે કરવામાં આવતું સામા પાંચમ વ્રતની કથા, વ્રતનો મહિમા, વ્રતની વિધિ જાણવાના છીએ તથા જે કોઈ આ વ્રત કરે છે તેને શું ફળ મળે છે, તેને શું લાભ થાય છે તેના વિશે પણ વાત કરીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આવો સૌપ્રથમ આપણે સામા પાંચમની કથા સાંભળીએ, વાર્તા સાંભળીએ, એ પછી આપણે આ વ્રતનું મહાત્મય, વ્રતની વિધિ જાણીશું. તો બોલીએ સપ્તઋષિ ગણ કી જય. વિદર્ભ દેશમાં એક ઉતંક નામે પવિત્ર બ્રાહ્મણ તેની પત્ની સુશીલા અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો. પુત્ર ભણીને સર્વશાસ્ત્રોમાં પારંગત થઈ ગયો હતો અને પુત્રીને પણ પરણાવી દીધી હતી. પુત્રીનું નામ સતમા હતું. પુત્રીને પરણે એક વર્ષ થયું હશે અને એ અરસામાં તેના સાસુ સસરા બંને ટૂંકી માંદગી ભોગવી મૃત્યુ પામ્યા અને તેમના પછી દેવયોગ તેનો પતિ રામશરણ થઈ ગયો. પુત્રી વિધવા થાય એના જેવું કોઈ દુઃખ નથી. તેના માતા પિતા જવાન દીકરીનો રંડાપો જોઈને દુઃખી થયા. સાસરિયામાં કોઈ ન હતું, તેથી વિધવા પુત્રી સતમા ચોધાર આંસુ વહાવતી પિયરમાં બાપાને ઘેર આવી. માતા પિતાએ તેને આશ્વાસન આપ્યું અને ધર્મ ધ્યાનમાં જીવ પરોવવા કહ્યું. ઉતંકનું મન હવે સંસાર તરફથી ઉઠી ગયું હતું. માનવ સેવાની તેના દિલમાં લગ્ની લાગી. તેની પત્ની અને પુત્રીએ પણ સેવામય જીવન ગાળવાની સંમતિ આપી. તેથી તેણે ગંગાના કાંઠે આશ્રમ બાંધીને પોતાની પત્ની અને વિધવા પુત્રી સાથે રહેવાનો નિર્ણય કર્યો અને તેણે આ વાત પોતાના પુત્રને પણ જણાવી. પિતાની ઈચ્છાને સદગુણે પુત્રી વધાવી લીધી અને બીજે જ દિવસે ઉતંક તેની પત્ની, પુત્ર તથા વિધવા પુત્રીને લઈને ગંગા કાંઠે ગયો. ત્યાં નદીના કિનારે આશ્રમ બાંધીને રહ્યો અને તેના આશ્રમમાં ઘણા વિદ્યાર્થીઓ ભણવા આવવા લાગ્યા. આશ્રમ વિદ્યાર્થીઓથી ભરાઈ ગયો. આથી ઉતંકને પણ ગુજરાન ચલાવવામાં વાંધો આવતો ન હતો. બધું ભલા વિદ્યાર્થીઓ સાંભળી લેતા હતા કે જેથી ઉતંક પણ તેમને શાસ્ત્રો ભણાવવામાં સારી મહેનત લેતો હતો. પત્ની અને પુત્રી આશ્રમમાં આવતા માંદા અને દુઃખી માણસોની તન અને મનથી સેવા કરવામાં નિમગ્ન રહેવા લાગ્યા. એક દિવસ વિધવા સતમા આશ્રમના ઝાડ નીચે ઘાસ પાથરી સૂતી હતી. ત્યાં તેના પર કુદરતનો કોપ ઉતરી પડ્યો. તેના શરીરમાંથી પરું નીકળવા લાગ્યું અને તેમાં અસંખ્ય કીડા ખદબદવા લાગ્યા. એવામાં એની માતા કંઈક કામસર ઘરમાંથી બહાર આવી. તેની નજર સૂતેલી પુત્રી પર પડી. તેના દેહ પર માખીઓ બણબડી રહી હતી અને કીડા ખદબદી રહ્યા હતા.
પુત્રીની આવી દશા જોઈ માતા રડતી રડતી તેના પતિને બોલાવી લાવી. પુત્રીની આવી દશા જોઈ ઉતંકનું કાળજું કંપી ગયું. પત્નીને આશ્વાસન આપીને તેણે પુત્રીને ઘરમાં લઈ જઈ સુવાડી અને ગરમ પાણીથી સ્નાન કરાવ્યું. આમ કરવાથી તેને થોડી રાહત થઈ. ઉતંક બહુ જ્ઞાની હતો. એ સાંજે તેણે સમાધિ ચડાવી અને પુત્રીના પરભવની કરણી જોઈ તેણે પત્નીને કહ્યું કે આગલા ભવમાં આપણી દીકરી એક બ્રાહ્મણની પત્ની હતી. એ વખતે રજસ્વલા ઋતુધર્મ બરાબર પાળતી ન હતી. રજસ્વલા સ્ત્રીએ 4 દિવસ સુધી ઘરકામ ન કરવું જોઈએ, તેમજ સ્પર્શથી પણ તેણે દૂર રહેવું જોઈએ. એમ ન કરવાથી પ્રાયશ્ચિત લાગે છે. આમ જાણવા છતાં તે ઘરકામ પણ કરતી હતી. એ પાપ તેને નડ્યું છે. એ પાપથી જ તેનું શરીર કીડાઓથી વ્યાપ્ત થયેલું છે. વળી તેણે ઋષિ પંચમીની નિંદા પણ કરી હતી. એક દિવસ સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની પણ તેણે હાંસી ઉડાવી. પરિણામે તેના દેહમાં કીડા પડ્યા. આ સાંભળી ઉતંગની પત્ની બોલી, ત્યારે તો એ તેના કર્મનું ફળ ભોગવી રહી છે. પોતાનો ધર્મ પાળ્યો નહીં અને જે ધર્મ કરે તેની અવગણના કરી. આવું કરે તેની અવદશા થાય જ ને. હવે તેનું કંઈ નિવારણ થાય ખરું? ઉતંક બોલ્યો કે જે વ્રતનો અનાદર કર્યો તે વ્રત તે કરે તો જરૂર એના પાપનું નિવારણ થાય અને એની કાયા કંચન થાય. મઢુલીમાં સૂતેલી પુત્રી આ બધું સાંભળતી હતી. તે આવીને બોલી કે પિતાજી, હું એ સામા પાંચમનું વ્રત કરીશ, માટે મને તે કરવાની વિધિ સમજાવો. ઉતંકે કહ્યું કે બેટી, આ સામા પાંચમના વ્રતને ઋષિ પંચમીનું વ્રત પણ કહે છે. આ વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે થાય. આ સવારે વહેલા ઉઠી સ્નાન કરી ઘીનો દીવો કરવાનો, ફળફળાદી નૈવેદ્યમાં મૂકી મહર્ષિ કશ્યપ, અત્રિ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને અરુંધતી સહિત વશિષ્ઠ એ સાતેય ઋષિઓને યાદ કરવા, તેમનું ધ્યાન ધરવું. આ દિવસે ઉપવાસ કરવો. તે ન થાય તો ફળાહારમાં ખાસ કરીને સામો લેવાય છે. ફળો તેમજ ખેડિયા વગરની જમીનમાં થયેલા શાકનો પણ આહારમાં ઉપયોગ થઈ શકે છે. આ મુજબ પૂર્ણ ભાવથી વ્રત કરનાર સ્ત્રીના રજસ્વલા ધર્મ વખતે અજાણપણે થયેલ નાના વિવિધ દોષો નાશ પામે છે. પુત્રીએ વ્રત કરવાનો સંકલ્પ કર્યો, તેથી તેની પીડા મટી ગઈ. સામા પાંચમનો દિવસ આવતા બ્રાહ્મણની વિધવા પુત્રીએ સામા પાંચમ ઋષિ પંચમીનું વ્રત કર્યું અને તે વ્રતના સ્પર્શાદિ દોષોનો નાશ થવાથી એની કાયા કંચન જેવી થઈ ગઈ. જે કોઈ આ સામા પાંચમ આ ઋષિ પંચમીનું વ્રત કરે છે, આ કથા વાંચશે, સાંભળશે તથા આ વિડીયો જુએ છે, સાંભળે છે, એ દરેક લોકોને જેવી રીતે સતમાને વ્રતનું ફળ મળ્યું એવી જ રીતે વ્રતનું ફળ મળે એવી અમે સપ્ત ઋષિઓ પાસે પ્રાર્થના કરીએ છીએ.
તો બોલીએ સપ્તઋષિ ગણ કી જય. મિત્રો, ભાદરવા સુદ પાંચમના દિવસે આ સામા પાંચમનું વ્રત મોટે ભાગે સ્ત્રીઓ અને બહેનો દ્વારા કરવામાં આવે છે કે જે લોકો માસિક ધર્મમાં થતા હોય. દર 28 દિવસે અથવા તો મહિને જે માસિક ધર્મમાં બહેનો થતા હોય તેમણે પોતાને આ દિવસો દરમિયાન જાણીએ અજાણીએ થતા દોષનું નિવારણ કરવા માટે આ વ્રત કરવું જોઈએ. ઘણાને એવો પ્રશ્ન થાય કે માસિક ધર્મમાં એવા કયા દોષ લાગે કે જેથી અમારે આ વ્રત કરવું પડે? તો કહેવાય છે કે માસિક ધર્મમાં રસોઈ કરવામાં આવતી નથી, ઘરનું પાણી ભરવામાં આવતું નથી તથા ભગવાનની સેવા પૂજા પણ આ દિવસો દરમિયાન કરવામાં આવતી નથી. આ સિવાય પણ આ દિવસો દરમિયાન આપણાથી અનેક દોષો થતા હોય છે, તો તે દોષોનું પ્રાયશ્ચિત અને નિવારણ કરવા માટે આ સામા પાંચમનું વ્રત કરવામાં આવે છે કે જે વ્રતમાં કોઈ દેવી દેવતા નહીં પરંતુ સપ્ત ઋષિનું ધ્યાન ધરી તેનું પૂજન કરવામાં આવે છે. આ વ્રતમાં ખાસ કરીને ખેડેલી વસ્તુ અથવા તો જમીનમાં અંદર ઉગેલી વસ્તુ કે જેને કંદમૂળ કહેવાય તે આ વ્રતમાં ખાવામાં આવતા નથી. બટેટા છે, મગફળી છે, ગાજર છે, મૂળા છે, કોથમરી છે તે આ વ્રતમાં લેવામાં આવતા નથી. પરંતુ જે જમીનની બહાર ઉગે છે, વેલાના જે શાક છે તે આ વ્રતમાં ખાઈ શકાય છે. દૂધી, ટમેટા, રીંગણા, કાકડી અનેક વસ્તુઓ ખાઈ શકો છો. અને ઘણા લોકો તો આ દિવસે ઉપવાસ કરતા હોય છે કે જેમાં માત્ર સામો જ ગ્રહણ કરતા હોય છે. ઘણા લોકો આ વ્રતમાં એકટાણું કરે છે કે જેમાં આપ રોટલી, રોટલો, ભાખરી પણ ખાઈ શકો છો, પરંતુ શક્ય હોય ત્યાં સુધી આ વ્રતમાં ઉપવાસ કરવો અને સામાનું સેવન કરવું. અને સામો એટલે બીજું કંઈ નહીં પરંતુ મોરૈયો. ઘણા લોકો તેને મોરૈયો કહેતા હોય, ઘણા લોકો તેને સામો કહેતા હોય છે. આ વ્રતનું સામાન્ય રીતે ઉજવણું કરવામાં આવતું નથી, કેમ કે આ વ્રત જ્યારથી બહેનો માસિક ધર્મમાં થાય ત્યારથી શરૂ કરીને જ્યાં સુધી માસિક ધર્મમાં રહે છે ત્યાં સુધી આ વ્રત કરવામાં આવે છે. અને એક ઉંમરે માસિક ધર્મ પૂરો થઈ જાય એ પછી પણ જો આપ આ વ્રત કરો છો તો ઉત્તમ છે, અને પછી ન કરો તો પણ ચાલે. આજના દિવસે સવારે વહેલા ઉઠી અધેડાનું દાંતણ કરવું, શરીર પર માટી ચોળી માથામાં આંબળાની ભૂકી નાખીને સ્નાન કરવામાં આવે છે. ઘણા લોકો આજના દિવસે ચાળણીથી પણ સ્નાન કરતા હોય છે. અને એ પછી સપ્ત ઋષિઓનું ધ્યાન ધરી તેમનું પૂજન કરવું અને આજનો આખો દિવસ ઉપવાસ કરીને બ્રહ્મચર્યનું પાલન કરવું અને જ્યારે પણ સમય મળે છે ત્યારે સામા પાંચમની વાર્તા સાંભળવી. તો આ રીતે સામા પાંચમનું આપણા હિન્દુ ધર્મમાં મહત્વ બતાવેલું છે કે જે આપણે સૌ લોકોએ સાંભળ્યું. આશા છે કે આપ સૌ સામા પાંચમનું વ્રત કરતા હશો અને આપને રજસ્વલા દોષમાંથી મુક્તિ મળે એવી અમે પણ પ્રાર્થના કરીશું.
તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.